શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં raviwar સ્પેશિયલમાં આપણે સાંભળવાના છીએ જે સ્તોત્રનો પાઠ કરીને ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ લંકાપતિ રાવણની સામે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરેલ, તે સ્તોત્ર આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ, Aditya હૃદય સ્તોત્ર. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સૌપ્રથમ Aditya હૃદય સ્તોત્ર મંત્રનો વિનિયોગ થાય છે. આ મંત્રના ઋષિ અગસ્ત્ય ઋષિ છે. અનુષ્ટુપ છંદ છે. Aditya હૃદય ભૂતો ભગવાન છે, બ્રહ્મા દેવતા છે. આ Aditya હૃદય સ્તોત્રનો પાઠ બ્રહ્મ વિદ્યા સમાન સર્વત્ર વિજય પ્રાપ્ત કરવા માટે વિનિયોગ થાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જ્યારે શ્રી રામચંદ્રજી યુદ્ધથી થાકીને ચિંતા કરતા રણભૂમિમાં ઊભા હતા, એટલામાં રાવણ પણ યુદ્ધ માટે તેમની સામે ઉપસ્થિત થઈ ગયા. આ જોઈને ભગવાન અગસ્ત્ય મુનિ, જે દેવતાઓની સાથે યુદ્ધ જોવા માટે આવ્યા હતા, તે શ્રી રામજીની પાસે જઈને બોલ્યા, હે સર્વના હૃદયમાં રમણ કરનારા મહાબાહુ રામ, આ સનાતન ગોપનીય સ્તોત્ર સાંભળો. હે વત્સ, આના જપથી તમે યુદ્ધમાં પોતાના તમામ શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી લેશો. આ ગોપનીય સ્તોત્રનું નામ છે Aditya હૃદય. આ પરમ પવિત્ર અને સંપૂર્ણ શત્રુઓનો નાશ કરનારું છે. આના જપથી સદા વિજયની પ્રાપ્તિ થાય છે. આ નિત્ય અક્ષય અને પરમ કલ્યાણમય સ્તોત્ર છે. સંપૂર્ણ મંગળોનું પણ મંગળ છે. આનાથી તમામ પાપોનો પણ નાશ થાય છે. આ ચિંતા અને શોકને મિટાવીને આયુષ્યની વૃદ્ધિ કરનારું ઉત્તમ સાધન છે. ભગવાન Surya પોતાના અનંત કિરણોથી સુશોભિત રશ્મિમાન છે. તેઓ નિત્ય ઉદિત થનારા સમુદ્યન દેવતા અને અસુરો દ્વારા નમસ્કૃત વિવસ્વાન નામથી પ્રસિદ્ધ છે. પ્રભાનો વિસ્તાર કરનારા ભાસ્કર અને સંસારના સ્વામી ભુવનેશ્વર છે. અગસ્ત્યજી ભગવાન શ્રી રામચંદ્રજીને કહે છે, હે રામ, તમે તેમનું રશ્મિમતે નમઃ, સમુદ્યતે નમઃ, દેવ અસુર નમસ્કૃતાય નમઃ, વિવસ્વતે નમઃ, ભાસ્કરાય નમઃ, ભુવનેશ્વરાય નમઃ આ નામ મંત્રો દ્વારા પૂજન કરો.
તમામ દેવતાઓ આમનું જ સ્વરૂપ છે. તેઓ તેજપુંજ તથા પોતાની કિરણો દ્વારા જગતને સત્તા અને સ્ફૂર્તિ પ્રદાન કરનારા છે. તેઓ જ પોતાની રશ્મિઓનો પ્રસાર કરીને દેવતા અને અસુર સહિત સંપૂર્ણ લોકનું પાલન કરે છે. તેઓ જ બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સ્કંદ, પ્રજાપતિ, ઇન્દ્ર, કુબેર, કાલ, યમ, ચંદ્રમા, વરુણ, પિતરદેવતા, વસુ, સાધ્ય, અશ્વિની કુમાર, મરુદગણ, મનુ, વાયુ, અગ્નિ, પ્રજા, પ્રાણ, ઋતુઓને પ્રગટ કરનારા તથા પ્રભાના પુંજ છે. એમના જ નામ Aditya એટલે કે અદિતિપુત્ર, સવિતા અર્થાત જગતને ઉત્પન્ન કરનારા, સૂર્ય અર્થાત સર્વવ્યાપક, ખગ અર્થાત આકાશમાં વિચરનારા, પૂષા અર્થાત પોષણ કરનારા, ગભસ્તીમાન અર્થાત પ્રકાશમાન, સુવર્ણ સદૃશ ભાનુ અર્થાત પ્રકાશક, હિરણ્ય રેતા અર્થાત બ્રહ્માંડની ઉત્પત્તિના બીજરૂપ, દિવાકર અર્થાત દિશાઓમાં વ્યાપક અથવા તો લીલા રંગના ઘોડાવાળા, સહસ્ત્રાર્ચી અર્થાત હજારો કિરણોથી સુશોભિત, સપ્તસપ્તિ અર્થાત સાત ઘોડાવાળા, મરીચીમાન જે કિરણોથી સુશોભિત રહે છે, તિમિરોન્મથન અંધકારનો નાશ કરનારા, શંભુ અર્થાત કલ્યાણના ઉદ્ગમ સ્થાન, ત્વષ્ટા જે ભક્તોનું દુઃખ દૂર કરનારા અથવા જગતનો સંહાર કરનારા, માર્તંડક બ્રહ્માંડને જીવન પ્રદાન કરનારા, અંશુમાન કિરણોને ધારણ કરનારા, હિરણ્યગર્ભ બ્રહ્મા શિશિર સ્વભાવથી જ સુખ આપનારા, તપન ગરમી પેદા કરનારા, અહસ્કર દિનકર, રવિ સર્વ લોકો દ્વારા સ્તુતિ કરવા પાત્ર, અગ્નિગર્ભ જે અગ્નિને ગર્ભમાં ધારણ કરનારા છે, અદિતિ પુત્ર શંખ આનંદ સ્વરૂપ અને વ્યાપક, શિશિરનાશન જે ઠંડીનો નાશ કરે છે, વ્યોમનાથ જે આકાશના સ્વામી છે, તમોભેદી જે અંધકારનો પણ નાશ કરનાર છે, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના પારગામી, ધનવૃષ્ટિ જે ભારે વૃષ્ટિના કારણરૂપ છે, અપામિત્ર જળને પણ ઉત્પન્ન કરનારા છે, વિંધ્ય વિથિલ પ્લવંગમ જે આકાશમાં તીવ્ર ગતિથી ચાલનારા છે, આતપી જે પરસેવાને પણ ઉત્પન્ન કરનાર છે. મંડલી જે કિરણોના સમૂહને ધારણ કરનાર છે. મૃત્યુ જે મૃત્યુના કારણરૂપ છે. પિંગલ જે ભૂરા રંગવાળા છે. સર્વતાપન બધાને તાપ આપનારા છે. કવિ જે ત્રિકાળદર્શી છે. વિશ્વ જે સર્વ સ્વરૂપ છે. મહાતેજસ્વી સર્વ ભવોદ્ભવ બધાની ઉત્પત્તિના કારણરૂપ છે. નક્ષત્ર, ગ્રહ અને તારાઓના પણ જે સ્વામી છે. વિશ્વભાવન જગતની રક્ષા કરનારા છે. તેજસ્વીઓમાં પણ અતિ તેજસ્વી તથા દ્વાદશ આત્મા બાર સ્વરૂપમાં અભિવ્યક્ત છે. આ બધા નામોથી પ્રસિદ્ધ સૂર્યદેવ, તમને હું નમસ્કાર કરું છું. આમ કહીને નમસ્કાર કરવા. પૂર્વગીરી ઉદયાચલ તથા પશ્ચિમગીરી અસ્તાચલ રૂપે તમને નમસ્કાર છે. જ્યોતિર્ગણો, ગ્રહો અને તારાના સ્વામી તથા દિવસના અધિપતિ તમને નમસ્કાર છે. તમે જય સ્વરૂપ, તમે વિજય અને કલ્યાણના દાતા છો. તમારા રથમાં લીલા રંગના ઘોડા જોતરેલા છે. તમને વારંવાર નમસ્કાર છે. તમે અદિતિના પુત્ર હોવાથી Aditya નામે પ્રસિદ્ધ છો. તમને નમસ્કાર છે. ઉગ્ર અભક્તો માટે ભયંકર, વીર, શક્તિ સંપન્ન અને સારંગ શીઘ્રગામી સૂર્યદેવને નમસ્કાર છે. કમળોને વિકસિત કરનારા પ્રચંડ તેજધારી માર્તંડને પ્રણામ છે. પરાત્પર રૂપમાં તમે બ્રહ્મા, શિવ અને વિષ્ણુના પણ સ્વામી છો. સૂર તમારી સંજ્ઞા છે. આ સૂર્યમંડળ તમારું તેજ છે. તમે પ્રકાશથી પરિપૂર્ણ છો. બધાને ભસ્મ કરી દેનારા અગ્નિ તમારું જ સ્વરૂપ છે. તમે રૌદ્ર રૂપ ધારણ કરનારા છો. તમને નમસ્કાર છે. તમે અજ્ઞાન તથા અંધકારના નાશક, જડતા અને ઠંડીના નિવારક તથા શત્રુઓનો નાશ કરનારા છો. તમારું સ્વરૂપ અપ્રમેય અમાપ છે. તમે કૃતજ્ઞોનો નાશ કરનારા તમામ જ્યોતિઓના સ્વામી દેવ સ્વરૂપ છો. તમને નમસ્કાર છે. હે સૂર્યનારાયણ દેવ, તમારી પ્રભા તપાવેલા સોના જેવી છે. તમે હરિ એટલે કે અજ્ઞાનનું હરણ કરનારા છો અને વિશ્વકર્મા સંસારની ઉત્પત્તિ કરનારા છો. અંધકારના નાશક, પ્રકાશ સ્વરૂપ અને જગતના સાક્ષી છો. તમને નમસ્કાર છે.
અગસ્ત્ય ઋષિ ભગવાન શ્રી રામચંદ્રજીને કહે છે, હે રઘુનંદન, આ ભગવાન સૂર્ય જ પ્રાણી માત્રનો સંહાર, સર્જન અને પાલન કરે છે. તેઓ જ પોતાના કિરણો દ્વારા ગરમી પહોંચાડે છે અને વૃષ્ટિ પણ કરે છે. તેઓ જ પ્રાણી માત્રમાં અંતર્યામી રૂપે રહીને પ્રાણીઓમાં સૂઈ ગયા પછી પણ જાગતા જ રહે છે. તેઓ જ અગ્નિહોત્ર અને અગ્નિહોત્રી પુરુષોને ફળરૂપે પ્રાપ્ત થાય છે. યજ્ઞમાં ભાગ ગ્રહણ કરનાર દેવતા, યજ્ઞ અને યજ્ઞનું ફળ પણ સૂર્ય જ છે. સંપૂર્ણ લોકમાં જેટલી ક્રિયાઓ થાય છે એ બધાનું ફળ આપવામાં તેઓ જ સમર્થ છે. માટે હે રાઘવ, વિપત્તિમાં, કષ્ટમાં, દુર્ગમ માર્ગમાં તથા બીજા કોઈ પણ ભયના સમયે પણ જે કોઈ મનુષ્ય સૂર્યદેવનો આ Aditya હૃદય સ્તોત્ર મંત્રનો જપ કરે છે તેને દુઃખ ભોગવવું પડતું નથી. તેથી તમે એકાગ્રચિત્તે થઈને દેવાધિદેવ જગદીશ્વરની પૂજા કરો. આ Aditya હૃદયનો ત્રણ વાર જપ કરવાથી કોઈ પણ વ્યક્તિ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરી શકે છે. હે મહાબાહો, તમે આ જ ક્ષણે રાવણનો વધ કરી શકશો. આમ કહીને અગસ્ત્ય ઋષિ જેવા આવ્યા હતા તે જ રીતે ચાલ્યા ગયા. તેમનો ઉપદેશ સાંભળીને મહા તેજસ્વી શ્રી રામચંદ્રજીનો શોક નિવૃત્ત થઈ ગયો. તેમણે પ્રસન્ન થઈને શુદ્ધ ચિત્તે Aditya હૃદયને ધારણ કર્યું અને ત્રણ વખત આચમન કરીને શુદ્ધ થઈને ભગવાન સૂર્ય તરફ દ્રષ્ટિ રાખીને આ Aditya હૃદયનો ત્રણ વાર પાઠ કર્યો. આનાથી તેમને ઘણો હર્ષ થયો. પછી પરમ પરાક્રમી રઘુનાથજીએ ધનુષ ઉપાડીને રાવણની સામે જોયું અને ઉત્સાહપૂર્વક વિજય પ્રાપ્ત કરવા માટે તેઓ આગળ વધ્યા. શ્રી રામજીએ પૂરો પ્રયત્ન કરીને રાવણનો વધ કરવાનો નિશ્ચય કર્યો. તે સમયે દેવતાઓની વચ્ચે ઊભેલા રહેલા ભગવાન સૂર્યદેવે પ્રસન્ન થઈને શ્રી રામચંદ્રજીની સામે જોયું અને નિશાચર પતિ રાવણના વિનાશનો સમય નિકટ જાણીને હર્ષપૂર્વક કહ્યું. સૂર્યદેવ બોલ્યા, હે રઘુનંદન, હવે જલ્દી કરો. આ પ્રકારે ભગવાન સૂર્યની પ્રશંસા માટે વાલ્મીકી Ramayan માં યુદ્ધકાંડમાં આ Aditya હૃદય સ્તોત્ર મંત્રને વર્ણિત કરવામાં આવ્યું છે. આ રીતે Aditya હૃદય સ્તોત્ર સંપન્ન થાય છે. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું Aditya હૃદય સ્તોત્ર મંત્ર. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ખાસ કરીને કુંડળીમાં જે બાર ભાવ હોય છે, બાર રાશિ હોય છે, તે બારેય રાશિ બારેય ભાવોમાં સુખ પ્રાપ્ત કરવા માટે સૂર્યનારાયણ દેવના બાર નામ મંત્ર જાપ છે, તે જપવા જોઈએ. કોઈ પણ એક મંત્ર પણ જપી શકાય છે. જાણી લઈએ આ બાર નામ ક્યાં ક્યાં છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્ર્યે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ ઉપરાંત સૂર્ય ગાયત્રી મંત્ર પણ છે, તે પણ જપી શકાય છે. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.